સો રાધે રાધે ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ પર. અને તમે લોકોએ જેમ મને, <laughs> તમે મને દાંત ન કઢાવો તમારું.
ક્યાં કઢાવું?
તમે એમાં સ્માઈલ કરો એટલે મારાથી ત્રીજી વાર મારું, બાકી હું પહેલી વારમાં સક્સેસ થઈ જાઉં.
હા, તો મને દાંત કાઢી મારો થોડોક વાંક છે.
હા, તો બસ અમે લોકો જે ક્વેશ્ચન આન્સર વાળો વીડિયો તમે લોકોએ મને કીધું હતું, મેં કીધું એ બનાવો. તમારા બધાના બહુ બધા સવાલ હતા, તો એ સવાલ એક પછી એકના હું ઉત્તર આપીશ અને ધવલ એક બે સવાલના ઉત્તર આપશે. અને મેં બહુ ફોર્સ કરીને બેસાડ્યા. બાકી અત્યારે મેં પંખા અને બધું બંધ કરાવી દીધું એટલે ફૂલ ગરમી થાય છે. પણ હવે એક બે સવાલમાં એ આન્સર આપી દઈ તો સારું. તમે આને બોલતા બહુ ઓછું સાંભળશો. એ ઓફ કેમેરા હોય ત્યારે બોલે છે, બાકી ઓન કેમેરા એ મને તો તમારું મોઢું જોઈને જ દાંત આવે. ઓકે ગાઈસ, તો ફાલતુની વાતો મૂકી અને આપણે સવાલ તરફ ધ્યાન દઈએ. મારું નામ છે રીટા વાઢેર. હવે રીટા ભોળા થઈ ગઈ, સરનેમ ચેન્જ થઈ ગઈ. તમારું નામ શું? હેલો.
મને ઓળખે છે બધા.
તો તમારું નામ તો બોલો ધવલ.
નથી બોલવું.
એમ હું કરો?
નહીં.
પણ ખાલી એમ તો કહો કે મારું નામ ધવલ ભોળા. કઈ વાંધો નહીં, મૂકો પડતા. સો આનું નામ છે ધવલ ભોળા. અને હે ને, પેલો સવાલ બધાનો એ હતો કે તમારું ગામ કયું છે? તો મારું ગામ છે માધાપર પાદરુકા. ટૂંકમાં માધાપર મારી કર્મભૂમિ છે, પાદરુકા મારું રિયલ ગામ છે. જો મારે આવું છે ને પછી મને કેમેરામાં દાંત આવે. અને અત્યારે હું રહું છું દેવલપુર ગામમાં ધવલ સાથે. એ હાસન તમારો પ્રશ્નનો ઉત્તર હતો ને. સો ધવલ તમને એનું ગામનું નામ જણાવશે, બોલો.
દેવલપુર. ઘડીક કેમેરા બંધ કરી દે, હું ગરમી.
ધવલ, તમને રિયલી બહુ ગરમી થાય? પણ ખાલી 2 મિનિટ, 3 મિનિટનો વીડિયો હતો, 2 મિનિટ એમાં એટલી બધી ગરમી થઈ ગઈ. કઈ બોલજે નહીં, ખબર કે વીડિયો ચાલે. હવે પછીનો જે સવાલ છે એ છે કે દી, તમારી એજ શું છે? મીન્સ તમારી ઉંમર શું છે અને ધવલભાઈની ઉંમર શું છે? તો તમારી ઉંમર શું છે?
24 વર્ષ.
ખોટું બોલવા, તમે 25 ના થયા ધવલ.
24 પૂરા થયા, 25મું ચાલુ છે.
હા, તો એમ બોલાય કે 25મું એનું રનિંગ છે અને મારું પણ 24મું રનિંગ છે. ટૂંકમાં તમારું એવું કોઈ સબસ્ક્રાઈબર છે કે જે તમને આમ તમારા ફેમિલી મેમ્બર જેવું કે એવી રીતે લાગતું હોય, ટૂંકમાં આમ તમારો બહુ નજીકનું બની ગયું હોય, તો ભાઈ એ પોતે તું જ છે. કારણ કે આ છોકરી એવી છે ને કે એણે મને જ્યારે હું વચ્ચે ઇન્સ્ટા પર ને વોટ્સઅપ પર, યુટ્યુબ પર નથી એક બે દિવસ જોવા મળી, તો એણે મારો ગમે એમ કરીને કોન્ટેક્ટ કર્યો, પાર્લરવાળા દીદીનો ફોન કર્યો, કારણ કે એક પાર્લરના નંબર ઇઝીલી મળી શકે. એણે મને ફોન કર્યો એવી રીતે આમ ટૂંકમાં તો એમ મને આમ ક્યારેક બહુ સારું એવું ફીલ થાય કે ભાઈ.
તો પણ યાર, આમ આપણે કેટલું ચાહે તો સારું જ ફીલ થાય ઓફકોર્સ. કે તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
લવ.
તમારા હાથો બોલીને આમ તમારે સિરિયસલી કહેવાનું હોય.
લવ મેરેજ છે.
આ ફાંકા મારે. તમે આમ સિરિયસલી કહો, આપણો ટાઈમ વેસ્ટ થાય.
ના, હું સિરિયસલી જ બોલું.
એ ખોટું બોલે ભાઈ, અમારા અરેન્જ મેરેજ છે. તો તમે કયો ને ધવલ થોડું.
હું કહું?
કે આમ કેવી રીતે થયા તા ને બધું. તમારે બોલવાનું હોય કે નહીં?
એમાં તો પૂરો ઇતિહાસ છે આ કોઈ.
પણ માઇનર બે લીટી તો બોલી નાખો ધવલ.
એમાં હું બોલું?
બોલવાનું છે કે નહીં?
શું બોલું?
તો ખોટું ટાઈમ બગડે, આમ થોડુંક તો બોલો ફટાફટ.
હા, અમારા અરેન્જ મેરેજ થયા છે.
પછી?
બસ, થઈ ગયા હવે.
નથી બોલ.
થઈ ગયા.
પછી એક ભાઈનો સવાલ છે કે મારો પ્રશ્ન થોડોક વિચિત્ર છે. મને હે ને એણે એવું કીધું કે મને વાંચવું પણ યાદ નથી રહેતું. તો હવે હે ને આમ કોઈ પણ વિષય હોય ને એને આપણે ફેવરિટ બનાવીને રાખવા માટે શું હોય, આમ ટૂંકમાં યાદ રાખવા માટે મેઇન તો શું હોય કે વિષયને ફેવરિટ બનાવી લેવાનો. કોઈ પણ આમ ટોપિક લઈ લો, તમને જે ગમતો હશે ને ઓટોમેટિક યાદ રહી જશે. મને આમ અકાઉન્ટ પહેલા હું જ્યારે કોમર્સ કરતી ને ત્યારે આમ ફેવરિટ હતો અકાઉન્ટ સ્ટેટ. તો એમાં આમ મને વારે ઘડી જે પણ કઈ સવાલ હોય ને એમાં આમ ખોવાઈ જતી. ગમ યાદ રાખવું ક્યારે ઇઝીલી બને ખબર? ઇઝી બને I mean કે જ્યારે તમે હે ને એ વસ્તુને ફેવરિટ બનાવો. તો કોઈ પણ વસ્તુ જે પુસ્તક હોય ને, તમારો જે સબ્જેક્ટ હોય ને એને તમે ફેવરિટ બનાવો એટલે તમને આપમેળે યાદ રહી જશે. તમારું નિકનેમ Khamoshi કેવી રીતે પડ્યું? હું જ્યારે 2017-18માં છે ને એમ લખવાનો મને શોખ હતો, પોયમ ને એવું નાનું અમથું, પછી શાયરી લખવાનો શોખ હતો. આમ બધું બનાવતા હોય કોઈ ટોપિક પર, મને ગમે તે ટોપિક આપો તો એના પર લખતી, આમ સાવ એમ કાલી ગેલી ભાષામાં. તો ત્યારે મેં છે ને મારું તખલ્લુસ Khamoshi રાખ્યું હતું. તો મને Khamoshi તો મેં કોઈ પ્રોપર મિનિંગથી નથી રાખ્યું, આમ અંદરથી એવું ફીલ થતું હતું કે આ નામ મને બહુ ગમે અને મેં રાખી દીધું, બસ સિમ્પલ. તમને રાધા રાણી પ્રત્યે પ્રીતિ ક્યારથી થઈ ને એવી રીતે આમ મને એક સવાલ છે. અને કે હું પણ તમારા વીડિયો જ્યારથી જોઉં ને ત્યારે મને પણ એના પ્રત્યે ભાવ જાગ્યો. અમારા ઘરે છે ને જ્યારે ફોરેનર આવ્યા હતા ને, આજથી 2-3 વર્ષ થઈ ગયા આમ તો, એ લોકો આમ બહુ હરે કૃષ્ણનું માનતા ને ત્યારે મને એવું ફીલ થતું કે યાર આમ આ લોકો એટલું બધું કરે તો આપણે કેમ નહીં. એટલે મને ત્યારથી આમ થોડુંક થોડુંક આમ ખબર ને ઓટોમેટિક અંદરથી પછી પ્રેમ જાગવા માંડ્યો અને અંદરથી એ બધું ભાવ ઉત્પન્ન થવા લાગ્યા. તો ત્યારથી મેં પ્રીતિ ચાલુ થઈ. કયા દેશની ચલણી નોટ પર ગણપતિ બાપાનો ફોટો હોય, એક ભાઈ પૂછ્યું. મને ખબર નથી, પણ મેં ગૂગલમાં સર્ચ કર્યું, ઇન્ડોનેશિયાની છે. મારા ઇન્સ્ટાગ્રામ પર પ્રાઇવેટ આઈડી કેમ રાખો છો? તો હું ટ્રાય કરીશ કે ઓપન કરીશ, પણ મને આમાં થોડાક જે સબસ્ક્રાઈબર જોઈએ છે એ થઈ જાય ને પછી બધા લોકો એવું કરતા હોય કે ઇન્સ્ટા પરથી યુટ્યુબ પર આવે. આપણે ઉલટું હોય, આપણે યુટ્યુબ પહેલાથી જ ગમતું હતું અને ઇન્સ્ટા મને એવું કઈ રસ નથી, હું પોસ્ટ નથી કરતી. નહીં તો હવેનો સવાલ એ છે કે તમે ઓલવેઝ હેપી કેવી રીતે રહી શકો? તો હું આમ પહેલાથી મારું એવું બિહેવિયર છે કે આમ અને એવું બહુ જલ્દી કંઈ ફેર ન પડે અને હું ખુશ રહેતી હોઉં. કાં તમે પછી તમારા ઘરમાં કેટલા સભ્ય એમ વિચાર. નાનું એવું ફેમિલી છે. મેં મારા સાસુ સસરા અને મારા ઘરવાળા અને હું પોતે. દી, તમે ક્યાં રહો છો? અમે ઘરમાં રહીએ છીએ. મારી અને ધવલભાઈની એવી કઈ બાબત છે જે તમારા બંનેની સેમ હોય? તમને તો ક્યાં કોઈ દી કઈ ખબર જ હોય. બોલો ને ધવલ.
મને નથી ખબર. કેમેરો બંધ કરી દે પેલા, વિચાર લે.
તો એવી તો આદત શું છે ધવલ?
એવી તો કઈ છે નહીં, એવું નાસ્તાની છે.
એક સવાલ ધવલ, હાલો હું તમને કરું.
બોલો ફટોફટ, ત્રણ ગણું છે.
મને સવાલ તો વિચારવા દો.
એક, બે, અઢી,
ધવલ.
2:45.
પણ એક મિનિટ તો સ્ટોપ કરો ધવલ.
3:15.
3:15 ન હોય, પછી 3 પછી 3:15 હોય. તમે મને એક સવાલ કરો.
મારી પાસે તો ટાઈમ જ નથી.
હાલો તો બસ આપણે વિડીયોને એન્ડ કરી નાખીએ. તમે
જય માતાજી, બસ.
આ જ આદત મને બહુ ગમે છે કે ફૂલ ગરમી થઈ તો કાયદેસર જોઈ શકો છો તમારા માથામાં રગડા. તો એ ભાઈ વીડિયો બનાવવા માટે બેઠા, એને મેં નેપકિન આપ્યો તોય પણ. મિત્રો, આપણે એ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. I hope કે તમને વીડિયો જોવાની મજા આવી હશે અને બસ આમાં આમ જોયા જ કરતા હોય, હું બોલું ને એટલે આમ જોયા જ કરતા હોય.